સંજય જોશી. સંજય, અત્યારે એરપોર્ટ સર્કલનો શું માહોલ છે?
બિલકુલથી હવે જે છે ઘડીઓ ગણાઈ રહી છે કે ક્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ ઉપર આવે અને અહીંથી તેમની જે છે સવારી પસાર થાય અને લોકો તેમને નિહાળવા માટે, તેમની ઝલક જોવા માટે તલપાપડ થઈ રહ્યા છે. ઘણા સમયથી તેઓ અહીં છે. બિલકુલ જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં રોડની બંને તરફ જે છે લોકો આવી પહોંચ્યા છે, તેમના સમર્થકો છે અને જે લોકો છે તેઓ બિલકુલ મોદી મોદીના જે નારા સાથે સમગ્ર હાલ તલાવડી સર્કલ છે, એરપોર્ટ સર્કલ પાસેથી અને તમામ જે લોકો છે તેમની રાહ જોઈ રહ્યા છે. સાથે જે છે તેમના આ રોડ શોમાં યુએઈના રાષ્ટ્રપતિ પણ જોડાવાના છે. ત્યારે બિલકુલ જોઈ શકાય છે કે સમગ્ર જે પરિસર છે, એટલે સમગ્ર જે રૂટ છે તે હાલ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. જડબે સલાક સિક્યુરિટી વ્યવસ્થા વચ્ચે હાલ જે છે અહીંથી તેમનો રોડ શો પસાર થવાનો છે. આ તરફ જે છે ભવ્ય સ્ટેજનો કાર્યક્રમ પણ છે અને સ્ટેજ ઉપર જે છે જોઈ શકાય છે કે ગુજરાતનું સ્ટેજ સ્ટેજ બનાવવામાં આવ્યું છે અને અહીં બિલકુલ જે છે અલગ અલગ પંદર પોઈન્ટ છે અને પંદર પોઈન્ટ ઉપર અલગ અલગ જે છે સંસ્કૃતિઓની ઝાંખી જોવા મળી રહી છે. અનેક લોકો છે અહીંયા. તમે અહીંયા આવ્યા છો, શેના માટે, શું કહેશો?
हमें मोदी ने जो आई है, फर्स्ट टाइम मोदी का रोड शो देखेंगे।
અચ્છા, ફર્સ્ટ ટાઈમ આપ દેખેંગે?
हाँ, टीवी पे तो देखा है, मगर आज हमने कहा खड़े रहेंगे, हम तीन बजे से खड़े हैं इधर।
અમે મોદી મોદીજીનું સ્વાગત કરવા માટે આવ્યા છે અને મોદી છે એ દેશના વડાપ્રધાન, એ સર્વ સર્વ વિશ્વમાં એકદમ એટલા નામ થઈ નામ થયું છે એમનું અને આપણા દેશનું બી નામ કર્યું છે અને એના સ્વાગત માટે અમે અહીંયા પબ્લિકો બધી ઊભી છે અમે.
બિલકુલ, વૈશ્વિક નેતા આવી રહ્યા છે, શું કહેશો?
नरेंद्र भाई मोदी के लिए जितना भी कम बोलो उतना कम है। ये हमारे देश का, हमारे पूरे विश्व का सम्मान है। हमें इतना गर्व है कि हम बयां नहीं कर सकते हैं। भारत माता की जय, जय जय श्री राम।
જોઈ શકાય છે કે તમામ લોકો જે છે મોટી સંખ્યામાં જે છે વહેલી સવારથી આવ્યા છે ને તેમની રાહ જોવાઈ રહી છે. અને અહીં જે છે બિલકુલ હાલ જોઈ શકાય છે કે જે આ ગુજરાતનું સ્ટેજ છે અને અહીં જે છે વિવિધ પરફોર્મન્સ જે છે દિવસભર ચાલ્યા છે અને સાંજે પણ જે છે ત્યારે જેઓ આવશે ત્યારે અહીં જે છે આ ઝાંખી જોવા મળશે. આપણી સાથે સ્થાનિક ધારાસભ્ય પાયલબેન કુકરાણી છે. બેન, કેટલી ઉત્સુકતા, વડાપ્રધાન આવી રહ્યા છે, રોડ શો યોજાવાનો છે,
जी, आप देख सकते हैं कि कितने उत्सुकता भरे हमारे नरोड़ा विधानसभा के, खास करके सरदारनगर वार्ड के लोग, जिनको वर्ल्ड क्लास आइकॉनिक रोड की भेंट हमें मिली है वाइब्रेंट ग्लोबल gujarat समिट के दौरान, तो उस दौरान मोदी जी को आभार व्यक्त करने आए हैं। साथ ही साथ मोदी जी जो विकसित भारत के प्रणेता है, जो योगी पुरुष है, जिन्होंने हमें राम मंदिर जैसी भेंट दी और उन्होंने इतना ही नहीं लेकिन जन्म से लेकर मरण तक की सभी योजनाओं का लाभ दिया, खास करके महिला और युवाओं को जो लाभ मिला है, तो उसी खुशी में सब लोग इस उत्साह में जुड़े हैं और मोदी जी की एक झलक पाने के लिए यहाँ पे सब लोग इकट्ठा हुए हैं।
કેટલી તૈયારી કરી છે રોડ શોને લઈને? જોવા મળે બધા બેડા લઈને બહેનો આવ્યા છે.
जी, बहनों का आग्रह था, उनकी विनती थी कि हम अगर आएंगे तो हम लोग कलश लेके आएंगे, हमको मोदी जी को उतने प्यार से, लागड़ी से स्वागत करना है और उनका ही आइडिया था और इसी संदर्भ में वो लोग सुबह से मेहनत कर रहे हैं कि किस तरह से कलश जो है सब बहनों ने और सभी समाज के बहनें, ऐसा नहीं है कि एक समाज के, सभी बहनों ने एक साथ मिलकर जो भारत की छवि है, एकता होना। और अभी तो मोदी जी ने भी कहा है, जब जी ट्वेंटी समिट के दौरान उन्होंने कहा था वासुदेव कुटुंबकम, तो वो जो भावना है हमारी एकता की, तो वो उन्होंने बहनों ने एक सामने लाया है।
બિલકુલ, અન્ય બહેનો પણ છે. બેન, કેટલો ઉત્સાહ, રોડ શો હવે યોજાવાનો છે,
જોરદાર બહેનોમાં ઉત્સાહ છે. બહેનોમાં ઉત્સાહ હોય એના પાછળના વિવિધ અનેકો કારણો છે, કારણ કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બહેનોને જે સન્માન આપ્યું છે, બહેનોને સોસાયટીમાં જે સ્થાન આપ્યું છે, એના સ્વરૂપે બહેનો આજે એટલી ગદગદ છે ને કે જીવવા માટેનો એક આધાર સ્તંભ મળ્યો છે. માનથી જીવી શકવાનું એક કારણ હોય તો માત્ર ને માત્ર મોદી સાહેબ છે. અને અત્યારે તો બહેનોને બસ એક જ દેખાય છે, મોદીની ગેરંટી, મોદીની ગેરંટી, અને મોદીની ગેરંટી પર બહેનો આફરીન છે. અને આપ જોઈ શકો છો કે દરેક બહેન પોતાનું આ અભિનંદન આપવા, આભાર વ્યક્ત કરવા માટે અહીંયા વિવિધ સમાજમાંથી વિવિધ બહેનો અહીંયા ઉપસ્થિત થઈ છે. અને એક જ છે કે નહીં, માનનીય વડાપ્રધાન સાહેબે જે કામ કર્યા છે એ કામને લઈને આ લોકોનો ઉત્સાહ છે કે ના, અમારા સાહેબની એક ઝલક જોવા માટે પણ.
વિશે તો આપ શું કહેશો?
અ, મારું એવું કહેવું છે કે બહેનો માટે સાહેબે ઘણું બધું કર્યું છે, જેમ કે મહિલા ઉત્કર્ષ યોજના, પછી પીએમ સ્વનિધિ યોજના, ઉજ્જવલા યોજના, સખી મંડળો, એવી ઘણી બધી બધી બહેનો માટે યોજનાઓ લાવ્યા છે. તેના હરખથી જ બહેનો પોતાની જાતે કળશ લઈને અમારે મોદીજીનું સ્વાગત કરવું છે.
બિલકુલ, સ્વાગત કરવું છે અને ખૂબ હરખ છે. અહીંયા જોઈ શકાય છે કે thank you Modiji for Ram Mandir Ayodhya, એટલે કે વાઇબ્રન્ટ સમિટ તો છે જ અને તેની જે રોડ શો યોજાઈ રહ્યો છે, યુએઈના રાષ્ટ્રપતિ પણ જોડાવાના છે, સાથે સાથે રામ મંદિરનો જે ઉત્સાહ છે તે પણ લોકોમાં જોવા મળી રહ્યો છે. શું કહેશો તમે, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ભવ્ય રોડ શો?
जैसे कि सबको पता है कि पाँच सौ साल के बाद राम मंदिर बनने जा रहा है, तो हम सभी में बहुत ज़्यादा उत्साह है श्री राम मंदिर बने और हम सब वहाँ अयोध्या जाएं दर्शन करने के लिए। एंड मोदी जी ने जो भी कहा है, जो भी वादे किए हैं, वो सब निभाए हैं अभी तक। सबसे बड़ी बात है कि वर्ल्ड में जो हमारा नाम किया है, इंडिया के पासपोर्ट का जो नाम है और हमारे बच्चों का जो गौरव बढ़ा है, आज हमारे वर्ल्ड में कोई भी हमारे बच्चे जाते हैं पढ़ने के लिए या जॉब के लिए या कहीं पे भी, इंडिया का जो नाम करवाया है वो मोदी जी ने करवाया है। और यही उसका ये फल है कि आज यू ए ई के प्रेसिडेंट पहली बार खुद हमारे पास इंडिया आ रहे हैं। और जब हमारे मोदी जी गए थे यू ए ई में, जो उनका स्वागत हुआ है वहाँ पे, उनके जाने के बाद जो हमारे वहाँ पे मंदिर बने हैं, गुरुद्वारे बने हैं और जो उनको मान सम्मान दिया गया है, तो आज हम सब इसीलिए यहाँ पे खड़े हैं कि हम यू ए ई के प्रेसिडेंट को भी उतने ही ऑनर से और उतने ही रिस्पेक्ट से उनको यहाँ पे welcome करें कि हमें भी उनका welcome है। और हम हमेशा चाहते हैं कि यू ए ई का और भारत का दोस्ती ऐसे ही बना रहे, जिस प्रकार से हमारे इतने सारे युवा वहाँ पे जाते हैं जॉब करने के लिए, रहते हैं, सेटल होते हैं, तो ऐसे ही ये दोस्ती आगे बढ़ी रहे। उनका स्वागत है।
જે રાષ્ટ્રપતિ છે તેઓ પણ આવવાના છે, તેમનું સ્વાગત કરવા માટે પણ જે છે લોકો આતુર છે. બિલકુલ જોઈ શકાય છે કે આ સમગ્ર રૂટ છે કે જેની ઉપર હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને અહીંથી જે છે તેમનો કાફલો પસાર થવાનો છે અને બિલકુલ લોકોની સાથે જે સિક્યુરિટી વ્યવસ્થા છે તે પણ સઘન બનાવવામાં આવી છે. સમગ્ર રૂટ ઉપર આપણે નિરીક્ષણ કરીએ તો હાલ જે છે અહીંથી એરપોર્ટ ખાતે જે છે તેઓ પહોંચ્યા છે અને વડાપ્રધાન મોદી પહોંચ્યા છે અને ત્યાં યુએઈના જ્યારે રાષ્ટ્રપતિ આવશે ત્યારથી જે છે તેમનું જે છે કાફલો ત્યાંથી નીકળવાનો છે. અને બિલકુલ જોઈ શકાય છે કે અહીં જે છે એકવાર ફરી આપ દ્રશ્ય જોઈ શકો છો કે તમામ જે પબ્લિક છે તે હાલ તેમની આતુરતાથી રાહ જોઈ રહી છે. જી.
બિલકુલ સંજય, તમામ માહિતી અમારા સુધી પહોંચાડતા રહેશો. અને અત્યારે હાલનો ત્યાં જે ઉત્સવ છે અને ઉત્સાહ છે લોકોનો એ પણ સાતમા આસમાને છે. સંજય, જોડાયેલા રહો, તમામ અપડેટ અમારા સુધી પહોંચાડતા રહેશો.